શ્રી રામચંદ્ર ભગવાનની પ્રથમ પાઠ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી જેમાં નવા રામજી મંદિરથી શોભાયાત્રા નીકળી હતી જે શોભાયાત્રા જવાહર ચોક મહાવીર બજાર કાજીવાસ મહાલક્ષ્મી મંદિર જૂનું ગંજ બજાર મહાલક્ષ્મી માતાના મંદિર પાસેથી જૂની નગરપાલિકા પાસેથી હનુમાન ચોક થઈ પરત નવા રામજી મંદિર ફરી હતી આ શોભાયાત્રામાં ટ્રેક્ટર ઘોડા ડીજે બેન્ડ નાસિક ઢોલ જોડાયા હતા આ શોભાયાત્રામાં સંત શ્રી રામ લખનદાસ બાપુ ચારડા વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી બનાસકાંઠા જિલ્લાના સાંસદ પ્રભતભાઈ પટેલ પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત રાજપૂત સમાજના અગ્રણી ડીડી રાજપૂત વાવના ધારાસભ્ય ગેનીબેન ઠાકોર શૈલેષભાઈ પટેલ આંબાભાઈ સોલંકી પથુસિંહ રાજપૂત સહિતના આગેવાનો અને શ્રી રામ સેવા સમિતિના સભ્યો મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા આ શોભાયાત્રાનું આયોજન શ્રી રામ સેવા સમિતિના પ્રમુખ જગદીશસિંહ પરમાર સમિતિના સભ્યો દ્વારા કરવામાં આવ્યું હતું જેમાં શોભાયાત્રામાં ડીવાયએસપી વારોતરિયા પીઆઈ અને સીપી ચૌધરી સહિતના પોલીસ જવાનો દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો આ શોભાયાત્રામાં લીંબુ સરબત ઠંડુ પાણી ઠંડી છાશના કેમ્પ પણ કરવામાં આવ્યા હતા અને આ શોભાયાત્રા શાંતિપૂર્વક પૂર્ણ થઈ હતી થરાદના નવા રામજી મંદિર ખાતે રામનવમીના દિવસે ભગવાન શ્રી રામની ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને બનાસકાંઠા સાંસદ પ્રબોધભાઈ પટેલ વાવના ધારાસભ્ય ગેનીબેન ઠાકોર પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત ડીડી રાજપૂત સહિતના આગેવાનોએ એક સાથે આરતી ઉતારી હતી અયોધ્યામાં પ્રભુ શ્રી રામના ભવ્ય મંદિરના નિર્માણ અને પ્રાણ પ્રતિષ્ઠા પછી પહેલી રામનવમી છે જે પૂરા દેશની અંદર દરેક જગ્યાએ હરિજાણે પ્રભુ રામની પ્રાણ પ્રતિષ્ઠા થયેલી હોય તે જ પ્રમાણે આજે રામનવમી પૂરો દેશ ઉજવી રહ્યો છે તમામ ગુજરાતીઓને હૃદયપૂર્વકની ખૂબ ખૂબ રામનવમીની શુભકામનાઓ આજે આપણા થરાદની અંદર પણ પ્રભુ શ્રી રામની મર્યાદા પુરુષોત્તમ પ્રભુ શ્રી રામની ભવ્ય શોભાયાત્રા નીકળી આરતીથી એની શરૂઆત કરી તમામ થરાદવાસીઓને પણ હૃદયપૂર્વકની રામનવમીની ખૂબ ખૂબ શુભકામનાઓ જય જય રામ મિત્રો સમગ્ર દેશમાં આજે રામનવમીની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે યોધ્યા ખાતે પણ રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા દેશના લોકલ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે થયા કે થરાજ ખાતે પણ અમારા રામજી મંદિરનું નવનિર્માણ થયા પછી રામનવમીના દિવસે અષાઢી બીજી તો અમે રામજી મંદિરથી દર સાલે યાત્રા કાઢ્યા છે પણ રામનવમી માટેની આ યાત્રા થરાદ ખાતે પણ મિત્રો થઈ રહી છે સમગ્ર દેશમાં જે રામનવમીનો મહિમા છે રામ ભગવાનનો મહિમા છે અને રામ જે રીતે બેસતા વર્તા દિવસે વનવાદ કરીને જ્યારે વધાર્યા અને એમને જે રીતે બેસાડ્યા હતા સિંહ એ જ રામ રાજ્યની સ્થાપના કરવા માટે જ્યારે યોધ્યા ખાતે રામલલાની જે પ્રાણ પ્રતિષ્ઠા હતી આજે યોધ્યા ખાતે પણ જે મિત્રો રામનવમીનું પૂજન અર્ચન અને સમગ્ર દેશમાં આપણે તો મિત્રો રામનવમીના દિવસે નરેશ્વરી માતાના મંદિરમાં પણ પરમવંદનીય પ્રાતકાલી ક્રાંતિકારી સાંજ સત્યનારાયણજી બાપજીના સાનિધ્યમાં સુઈગામ ગામ ખાતે પણ મિત્રો રામનવમીની ઉજવણી કરીએ છીએ થરાદ ખાતે પણ મોટા મિશ્રા ચાંગડા લાખણી અને ચંદવાડા આ ગામો પણ રામનવમીની ઉજવણી થાય છે અને આજે જ્યારે થરાદની ધર્મ ધરાવ ઉપર આજે રામજી મંદિરમાં જે આરતી રામલલાની કરી અને રામજી મંદિરમાંથી જ્યારે આજે બીજો અને આ યાત્રા નીકળી રહી છે ત્યારે આ વિસ્તાર ઉપર આ ભૂમિ ઉપર સમગ્ર પંથક ઉપર શ્રી રામ ભગવાન બધાના ઉપર એવા શિવરાજ ઉતારે કે આ ભૂમિ બધાના કરતાં આગળ નીકળે આવતીકાલની પેઢીનું હોય પણ ખૂબ ઉજ્જવળ બને અને આપણને બધાને મારા મહિલાઓ ખેડૂતો ગરીબો યુવાનો તમામ પ્રજાજનો નું ભલું થાય અને આ પંથક હરિયાળો બને અને સમગ્ર વિશ્વમાં નરેન્દ્ર મોદીનો જે રીતે દેશ અને દુનિયામાં ડંકો વાગે છે એ રીતે નરેન્દ્ર મોદીના નામે આ વિસ્તારમાંથી પણ આ ભૂલી હરિયાળી બને એ જ મિત્રો રામની શુભેચ્છાઓ હોય અને રામ મંદિર છે કે ત્યારે રામ ભગવાન આપણા બધાના ઉપર આશીર્વાદ આપે એવી ભગવાનને પ્રાર્થના બોલો શ્રી કષ્ટ કરૈયા લાલ કી શ્રી રામ રામચંદ્ર ભગવાન કી